નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ વડોદરા મહાનગર સેવા સદનમાં ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે ત્યારે વધુ એક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવી ચર્ચા ચાલી રહી છે.
વડોદરા શહેરના વીએમસીના ડોર ટુ ડોર કચરા લેવા આવતા વાહન ચાલકો કોન્ટ્રાક્ટ પર રાખેલા ડ્રાઈવરો પાસે વાહન ચલાવવાનું ડ્રાઇવિંગ લાયસન્સ છે કે ખરું અને ડોર ટુ ડોર કચરો લેવામાં આવતા વાહનોના કોન્ટ્રાક્ટર રાખેલા ડ્રાઈવરોનું પોલીસ વેરિફિકેશન, પીસીસીની તપાસ ચકાસણી કરેલી છે કે ખરી? કારણ કે ગઈકાલે બપોરના સમયે વહીવટી વોર્ડ નંબર 5માં આવેલા વામા કોમ્પ્લેક્સની જય અંબે પ્રિન્ટર્સ માલિકની દુકાન પાસે પાર્ક કરેલી સુઝુકી એક્સેસ ટુ વ્હીલરનો ડોર ટુ ડોર કચરાનું વાહન ચલાવતા ડ્રાઈવરના હેલ્પરે બેદરકારી અને ગફલતભરી વાહનને સ્ટાર્ટર મારતા વાહન એક્સિલેટર પર દબાઈ જતા પૂરજોશમાં ઝડપથી દુકાન પાસેનો કોટ તોડીને ટુ વ્હીલરનો કચરઘાણ કાઢી નાખ્યો હતો. ત્યારે સદનસીબે ટુ વ્હીલરની આજુબાજુ કે કોટ દિવાલ પાસે કોઈ રાહદારી ઊભેલો નહોતો કે અવરજવર નથી થઈ તો મોટી જાનહાનિ ટળી હોત. તો દિવાલ કોટ વીએમસીના ડોર ટુ ડોર વાહન સાથે ધડાકાભેર અથડાતા આજુબાજુના દુકાનદારો અને રહેવાસીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું અને એક્સિડન્ટ થતાં જ ડોર ટુ ડોર કચરાનું વાહન ચલાવતા હેલ્પર અને ડ્રાઈવર વાહન છોડીને નાસી ગયેલ હતા. ત્યારે વિચારવાનું એ રહ્યું કે શું વીએમસીના ડોર ટુ ડોર કચરો ઉઠાવવાનું સંચાલન કરતા કોન્ટ્રાક્ટર દરેક પ્રકારની તકેદારી, સાવચેતી, તપાસ ચકાસણી કરીને ડોર ટુ ડોર કચરા ઉઠાવવાના વાહન ચલાવતા ડ્રાઈવર તેમજ હેલ્પરોની રાખે છે ખરા કે પછી પોલમખોલ? એટલા માટે વડોદરા શહેરના સેવા સદન વીએમસીમાં વધુ એક ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે એવું લાગી રહ્યું છે.
કોર્પોરેશનની ગાડી આવી પાછળથી, અમારું એક્ટિવા અહીંયા પડ્યું હતું, અમે અંદર બેઠા હતા તો અથાડી અને આગળ સુધી ખેંચ ઘસડીને લઈ ગયો એક્ટિવા એ ડ્રાઈવર અને ભાગી ગયો ડ્રાઈવર છોડીને એની ગાડી.
અને ડ્રાઈવરને તમે જોયો હતો?
કચરા એની બેક સાઈડ જોઈ છે, પણ અહીંયા સીસીટીવી કેમેરા છે, એનો આવી ગયો છે, બધું રેકોર્ડિંગ થઈ ગયું છે.
હા, અથાડીને તમારી જે એક્ટિવા હતી એને કેટલું નુકસાન થયું છે?
બધું જ પૂરેપૂરી ખરાબ થઈ ગઈ છે,
ટોટલી લોસ.
હા હા.
બધી જ તૂટી ગઈ છે.
શું નામ આપનું?
સુનંદા.
સુનંદાબેન કેવા?
પટેલ.
અને તમે ફરિયાદી કરી છે?
હા, કરી છે.
બસ ફરિયાદી કરી રહ્યા છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
પાણી ગેટ.
પાણી ગેટ.